ગાય.
અનુભવી આવ્યો છે અવતાર.
જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમારે નીના પરમાર જો મેકઅપ કરી રહી છે. ક્યાં હરખ ફદોડી જવાનું છે?
આજે મારું શૂટિંગ છે અને મને એવું લાગે છે આજ થોડુંક મોડું થઈ ગયું છે અને વરસાદ આવે છે.
મોડું કઈ થયું નથી, હજી નવ જ વાગ્યા ભાઈ. જો જો નવ વાગ્યા છે હજી નવ.
મેં કીધું ઓલા લોકો આવે ને તો હું રેડી થઈને રહું, એટલે પછી મારે ટેન્શન નહીં એમ.
એવું
હમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે મેં મેકઅપ પૂરો નથી કર્યો એટલે બહુ હું બહુ આમ ધોળી લાગીશ અને થોડુંક આમ ઓવર લાગશે, એટલે મેકઅપ થઈ જાય ને પછી મને કહેજો કે હવે બરોબર છે કે નહીં એમ.
<laughs> એવું એ નહીં.
તો છેક સુધી વ્લોગમાં બન્યા રહેજો. આજે શૂટિંગ છે, ડાલીબાઈ મારે બનવાનું છે, રામાપીરની બેન બનવાનું છે મારે. તો જો એ પહેલી વાર છે આ શૂટ, અને લગભગ ભાવનગરમાં ડાલીબાઈનું એક સોંગ છે નહીં, અને પેલું થાય છે એ પણ હું કરું છું. અને
જોવો તો ટીંબાણા બેઠા ને વરસાદ શરૂ થઈ ગયો. આમ જોવો તમે, મધરો મધરો થોડો થોડો વરસાદ છે અને અમારે રિંકુ મેકઅપ કરે છે અને સકડા ભર ભર જાય છે. કેમ જાય છે રિંકુ?
એમ જાય છે, નથી નથી કેવું જાવ.
કેમ મારા આમ ખાતું ફરીને એકદાન મારા આમ કેમ કરે કેતો એકદાન આવા ગાંડા કાઢે. જોવો બેઠ બેઠા. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આગળ જોઈએ, કેમ કે પહેલી વાર રોલ છે એનો ડાલીબાઈ નો છે. ભાવનગરમાં આમ ગણો તો શૂટિંગ છે ને હશે, બહુ ખ્યાલ નથી, કદાચ હશે ડાલીબાઈ નું, પણ આનું પહેલું શૂટિંગ છે મને ખબર છે. એટલે આલ્બમ સોંગ મેં બનાવવાની એમાંથી. અમે લોકેશન પોગી અને એક જગ્યા તૈયાર થવા જવાનું હતું ના એ એમ છેતરી ઓટે વરસાદ ઝરમર ઝરમર શરૂ એમ દોઢવાની હોય હે. જો તો લોકેશન પોગ્યા. હવે એને ડાલીબાઈના કપડાં પહેરાવી તો આપણે સારું હાલો એને મટીરિયલ એનું જે કાંઈ છે આપી દઈએ ગાડીમાંથી અને કપડાં ચેન્જ કરી લે. જો દેશી મકાન ઓ ભાઈ ભાઈ. બસ આપણે રીંગુ તૈયાર થઈ ગઈ છે ને લોકેશન પોગી ગયા છે. જો આ રીતનું કાંઈક લોકેશન છે અને મારે રિંકુ, વાલમભાઈ બધા ઊભા, વિક્રમભાઈ, જય માતાજી.
સોંગ આવી ગયું છે, તમે એકવાર આવ્યા નહીં અમને મળવા. નિલેશભાઈ રાવળનું જોરદાર સોંગ છે, તો બધા ખાસ જોજો મા Meldi recording studio YouTube channel.
Instagram વાપરતા હોય રીલ બનાવજો.
Okay yes.
હા, એ તમે કહી દો.
હા બોલો, હું કેવા વાલમભાઈ?
હા, અરે પણ મોજે મોજ. જો એક ગીત સુપર ડુપર હિટ નિલેશ રાવળનું આપણે મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો ચેનલમાં બનાવીને આવ્યા છીએ અને એનો બહુ સરસ મજાનો પ્રતિસાદ મળ્યો છે.
હા
દરેક સબસ્ક્રાઈબર મિત્રો, દરેક સગા સંબંધીઓ, વિક્રમભાઈના સમાજમાંથી હારી હારી કોમેન્ટો આવી છે.
હમ
અને આજ એક બીજી ચેનલ છે અમારા ભરતભાઈ સરવૈયાની, એની ચેનલમાં ગીત બનાવવા આવ્યા છે રામદેવપીર બાપાનું.
હમ વાહ વાહ.
પણ આ જુઓ, આનું કેરેક્ટર જુઓ, તમે જુઓ તો તમને એમ લાગે કે રામાયણના સીતાજી બન્યા છે કે જેસલ તોરલના તોરલ બન્યા છે કે પછી ડાલીબાઈ બન્યા છે, એવું બધું લાગે છે.
હા
બધા કેરેક્ટર શૂટ થાય છે ધાર્મિક, એવો એનો ભોળો ચહેરો છે.
યસ.
કે નહીં મેડમ?
દેખાવમાં ભોળા જ છે.
ભોળા જ છે, દાંત જ
હા
હા, પણ એક એક ગીત થઈ જાય વાલમભાઈ આજ આ લુક ઉપર ગીત તમે કયું ગાઓ કદાચ?
કાઢતા હોય આખો દી. જો આ ગીત ઉપર જો હું હું આને ગીત બનાવું તો જેસલ તોરલનું બનાવું, માનો કે આ તોરલ હોય ને મને કહેતા હોય
હા
હા
કેવું, અનુભવી આવ્યો છે અવતાર, માથે સદગુરુનો આધાર, જાવું મારે ધણીને દરબાર, બેડલી ઉતારે ભવ પાર, આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ હોજી, હેજી પૂરા સંત હોય ત્યાં મળીએ હોજી.
જય હો.
પછી તો પાપ તારું પ્રકાશ જાડેજા ઘણું બધું નાવડીમાં એમ આવે છે. જેસલ જાડેજા તો બાપ આમ જો એનો થોડો મોટો ઇતિહાસ છે અને એવો ખુખાર માણસ પીર થઈ જતો હોય, આવા આવા વ્યક્તિઓ મળી જાય એને ગુરુ મળી ગયા તોરલ.
હા હા હા
જેસલ જાડેજા નાસ્તિક માણા અને પીર થઈને પૂજાઈ ગયો અને ધર્મના મોટા વાવટા ફરકાઈ દીધા. એવો બધા ઇતિહાસ પીડ્યા છે. એ એ શક્તિ નારીઓમાં છે. જેને જેને સ્ત્રીઓ અને ગુરુ મહારાજ મળી ગયા તો હારા હારા નામ જો કાયા પલટ થઈ ગઈ. એવા બધા ઇતિહાસો બનાવશું આગળ યાર. હજી તો આમ જો આપણે થોડીક જ ગઈ છે, બહુ જાજી બાકી છે જિંદગી. અને બધા નવી નવી જે જનરેશન છે ને એને બધાને બતાવવાનું છે કે આપણે કઈ ધરતીમાં જન્મા છીએ ને કેવા કેવા માડુઓ, કેવા કેવા શુરવીરો, કેવા કેવા સંતો, દાતારો બધા જન્મી ગયા છે.
હમ
હા
લુગડું ફાટ્યું પણ હજી ભાટ્યું નથી ભૂસાણી હોય ને બેઠા છે.
હા
હા
લુગડું ફાટ્યું ભલે પણ ભાટ્યું નથી ભૂસાણી ભાઈ, બરોબર ને?
બરોબર બરોબર.
હું બની છું?
કાંઈ ખબર નહીં.
અને ભરતભાઈ સરવૈયાની ચેનલમાં ગીતનું શૂટિંગ કરવા આવ્યો છું.
હે રિંકુ, આ હું બની છે?
સરસ મજાનું રામદેવપીર બાપાનું અને ડાલીબાઈનું અને ઘણા બધા કેરેક્ટરો છે, એ બધાને આજે આપણે મસ્ત શૂટિંગ કરવાનું છે દિલથી.
એ મને લાગે મને કઈ સેવા આવવાની છે.
હા બે જો ગાડીએ ઉભા રહી ગયા. હું બે વાતું કરો ખુસુર ફુસુર ખુસુર ફુસુર? હે
કાંઈ નહીં, જો અમે લગભગ આ ત્રીજી વાર મળ્યા ત્રીજા સોંગમાં, તો થોડીક બેનપણી થઈ ગઈ અને આમ થોડોક મારો હથવારો થઈ ગયો.
હા
વિક્રમભાઈ લાવ્યા છે મારો હથવારો કરવા માટે. અને બને ત્યાં સુધી જો કદાચ હું હોય અને બીજા રોલની જરૂર પડે તો હું મમતાબેનને લાવીશ. અને તમે આવશો ને મમતાબેન? હા જરૂર.
જરૂર.
હા, અને આ આ આ રોલ મને કેવો લાગે, કપડા કેવા લાગે? કાંઈ ન ઘટે, બહુ મસ્ત. તો આજે થોડુંક ભગતનું પણ આપણે ભજી લઈએ.
રામનું નામ હે.
હા, રામનું નામ પણ લઈ લઈએ. રામાપીરનું સોંગ છે. તો સવારનો તો વરસાદ આવતો તો ઘડીક આવે જાય આવે જાય, પણ મને લાગે છે કોઈકે પ્રાર્થના કરી છે અને મેં કરી છે કે આજ વરસાદ ન આવે ને તો શૂટિંગ પતી જાય.
એમને બાર વાગી ગયા ની.
હમ છે ભાવનગર થી અહીંયા તળાજા આવ્યા,
ના બાર વાગ્યા હો.
બાર વાગી ગયા.
બાર વાગી ગયા છે તો શૂટિંગ પૂરું થઈ જાય રામાપીર કરીને વરસાદ ન આવવા દેતા. અને છેક સુધી બ્લોગમાં બન્યા રહેજો. આજે મારે પહેલી વાર આવું શૂટિંગ થઈ રહ્યું છે તો જોઈ મારે શું કરવાનું. અત્યારે મારે ગાયું સાંડલા કરવાના જવાનું છે. ગાયું મને સાંડલા કરવા દેશે કે નહીં જોઈએ હમણાં.
બસ બસ એવું
મારશો નહીં તમ તાર.
કાંઈ વાંધો નહીં, ફરી વાર આને કહી દો, આને હાલો.
હા, ઓવરઓલ પે લાગતો ખેમાની બાપા છે.
ઊભી ઊભી રહીને કહી દીજો, આને કહી દો, હાલો.
હા, એ જરી.
મોઢું તમારું સામે આવે ને એમ રાખો ને તો વધારે સામે જાવ જઈ વચ્ચે. કરો, હા, કરો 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 કરો, સાંડલો કરો કરો, સાંડલો કરો કરો. એક જ મિનિટ, આગળ આગળ થોડાક આગળ જાઓ.
ખાઈ લાગે. હા,
આગે વઈ જા, આગે.
ઓલી બાજુ કેમેરા પાસે બહુ એવા. કાંઈ વાંધો નહીં.
બધું સાંડલા થઈ જાય એમ લાગે.
કેમ રહ્યું ડાલીબાઈ? જા બોલાવો ડાલીબાઈ.
ક્યાં?
હવે આમ જો.
હાલો.
ઊભું રહેવાનું છે આગળ. બસ આગળ થોડાક આગળ થોડાક આગળ આવી ગયા, ભૈયા જાઓ, ભૈયા જાઓ પાછા. હાલો ડાલીબેન, જાઓ ન્યા, જાઓ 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 જાઓ.
ફટ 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 મારતા હતા વાલમભાઈ.
જો ભાઈ, ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયા ને આ બધા ઉભા છત્રીઓ લે.
અમારું રાજપરા, મારું ભાવેણા.
ધન્ય ધન્ય મારા પૂર્વજનોના પુણ્યને.
હા, એ ધન્ય ધન્ય મારા
આહા,
હા હા હા,
ગોહિલ તણા અવતાર ને એમ.
આ તે મારા કયા જન્મના પુણ્ય છે કે આજે આ દિવસનો લાવો હું લઈ રહ્યો છું. વર્ષો સુધી લોકોમાં ઇતિહાસ ગવાય છે કે ભાવેણાના રાજા આતાભાઈ ગોહિલની હારે મામડિયા ચારણની દીકરી આ ખોડિયાર ભાવેણાના રાજમાં પધારી હતી.
વાહ વાહ.
ધન્ય ધન્ય મારા પૂર્વજનોના પુણ્યને, ધન્ય ધન્ય આતાભાઈ ગોહિલ તરીકેના મારા અવતાર.
વરસાદ ખાસ આવ્યો છે, કેમ કે ડાયલોગ નું રામપીર બોલી શક્યા નથી ને. અને જો વરસાદ કઈ રહેતો નથી. આમ તમે જોવો બહાર વરસાદ, આમ તમે કાચ ખોલીને બતાવો, આમ જો, એ જો જો પાણી આવવા મળ્યું ભાઈ.
આ જો લે, હું ફેરવા, આ ફેરવા હાલો.
આમ જો વરસાદ તમે જોવો, આમ નામ ખાલી એટલો આવે ને તમે અંદાજ માનજો. આમ જો ખાલી એટલો વાઇપર ફાસ્ટ સ્પીડમાં છે તો આમ છે ને દેખાતું નથી કઈ.
હા,
શું કેવા?
ફૂલ વરસાદ આવે છે અત્યારે. શૂટિંગમાં વાગ્યા છે એક, હજી એક સીન લેવી છે, પણ વરસાદ આજે ખરેખર વરસાદનો બહુ જોરદાર વરસાદ આવી રહ્યો છે.
હા, પીજી બેન નહીં, રીના પરમાર.
અમારા પીજી બેન અંદર છે, આ રીના પરમાર અમારા પીજી ભાઈ છે, એટલે એમનું નામ પીજી બેન કહું છું, પણ ખરેખર એમનું નામ રીનાબેન પરમાર છે.
હા
જે અત્યારે અંદર વાલમભાઈ બધા અંદર એક રામાપીરના ઓવડીમાં છે અત્યારે, અને અમે બધા અહીંયા ગાડીમાં બેઠા છીએ.
હા,
અને અત્યારે
જો
જમવાનો ટાઈમ થઈ ગયો છે, બહુ ભૂખ લાગી છે, હવે જાવું છે.
તો જમવાનું લાવજો. જમવાનો ટાઈમ થઈ ગયો ને, જમવા આવી ગયા છે. તમારે બેન ખાવાનું હે?
ખાવાનું તો હોય ને, મારે તો હાલશે.
એટલે ખાવાનું તારો ઉપવાસ છે?
બે સમોસા ખાઈ ગઈ. મારે જ્યાં સુધી આ વર
કોણ તે કેટલા ખાધા એ મન કે
ત્રણ ચાર જ્યાં સુધી ગીત પૂરું ન થાય ને ત્યાં સુધી મારે જમવાનું નથી.
એવું. જો તો બધા આવ્યા જ જમવા. તો જમી બમીને ફ્રી થઈ ગયા.
રામદેવ
વરસાદ રહેવાનું નામ જ નથી લેતો. અડધું થોડુંક શૂટિંગ થયું, બાકી થયું નથી.
નીકળે
આમ જોવો તમે વરસાદ અને બધા બેઠા હે, બધા એમ કર બેઠા.
અભય અણસોળો અને અમર નાગરી, આ રામાપીરની કમાઈ
અમારા આ જો ક્યાં ચડીને બેઠા પર
અને ઈ ઈ ખાંડરો રામાપીર ડાલીબાઈ રામાપીર
જો બધા બેઠા હવાની કરે છે. હાય,
આયા પૂરું થાય છે.
વરસાદ છે ને લેવાનું નામ જ નથી રહેતો. કેમ લાગે વાલમભાઈ, શું કે તમારું મન?
બારે મેઘ ખાંગા થઈ આવી, પણ આમ તો જોવો, આમ જો થોડું ફૂલ પાણી જ પડે હો, ફોનું જ પડે નકરું.
આ આ વરસાદ આપડે ત્રણ દી નતા હે.
ત્રણ દી નહોતો આવ્યો. ઓલું ઝાડની શીખી આપણે મોરબીની વાણીયાને મને યાદ આવે.
હા.
એવો તડકો કોઈ દી નહોતો પડ્યો.
હા,
ચુમ્માલીસ ડિગ્રી તડકો,
તોય શૂટિંગ આપણે કર્યું છે.
તોય શૂટિંગ કર્યું. સાંજે બધા આમ તો કાળા પડી ગયા, ખોળ જવા માંડી સાંભળી.
હા,
ધોળા હતા એ મારી નથી ગઈ, ધોળા હતા. લેડીઝ ભાઈ આમાં રૂપાળે રૂપાળે હિરોઈન બધી આવી હોય ને, એ બે ત્રણ દી પછી ફોન કરી દીધી મને કે ખોળ વહી ગઈ એમ. મેં કીધું અમને તો કાંઈ નથી થયું. એવો તડકો હતો. અને અત્યારે એટલો વરસાદ છે ને, આ વરસાદમાં શૂટિંગ નથી થાય એમ.
વરસાદ બહુ હેરાન કરે છે, એની વાત જવા દે. આમ જો વાલમભાઈ એટલી મહેનત કરે ને, વાહ જોવો તમે.
કેવા વરસાદમાં શૂટિંગ હાલે છે અત્યારે, માહોલ અમારો ફૂલ ગરમ થઈ ગયેલો છે શૂટિંગ.
હું છત્રી હારો હાર લઈને રખડું છું, વરસાદ આવે.
આ ત્યાં અમારી પાસે શું છે?
મારી પાસે છત્રી છે,
ત્યાં અમારી પાસે શું છે?
તમારી પાસે એ છત્રી તારી રાહ જોવે આવને જાનુડી.
લે
વરસાદમાં પલળવા
તો તો ડાલીબાઈ નો ડાયલોગ છે. જો
હા, આવો એ કલાકાર, આવો આવો શૂટિંગમાં આવો.
જો મિતાબેન નો ફોન.
આ ઓલું રાથળી, ડુંગરની રાથળી. હવે તમારા કલાકારને હું વાર લાગે ભલા મને. એમ એમે ભીના છીએ હો. આમ જો એમ ને. હાલો, રોલિંગ રોલિંગ આવશે ને તોય આવશે.
દાંત નો કાઢતા કોઈ ખાસ. મારી ધ્યાન
એક્શન એક્શન. હાલો,
હેઠે નો જોતા જમીનમાં, એકા બીજીને સામું જોવો.
બસ.
પેલા પ્રથમ તો લેવલ એકદમ રામાપીરની ખૂણામાં કેમ હાલો છો? વચ્ચે હાલો ને યાર. ઓલા ભાઈને કઈ એન્કર આવો તમે.
જો વાલમભાઈ ખીજાઈ ગયા.
હવે એક ઓલા ભાઈ છેલ્લેથી આન પાવી આવો.
આમ રહ્યો, રામાપીરને વચ્ચે લેવલ કરો ને.
ચલો ડાલીબાઈ ખીજાય.
તમે આ બાજુ ભાઈ મોટા ભાઈ, તમે આ બાજુ વયા જાઓ છેલ્લા વાળા.
હા જો જો
તમે તમે આ બાજુ વયા જાઓ, બે બાજુ ત્રણ ત્રણ થઈ જાય. વયા વાંચવા.
વિક્રમભાઈ મગજ હલી ગયો. જો વિક્રમભાઈ મગજ અટકી ગયો.
અરે ઓલા ભાઈ
વયા જાઓ પાછા, વયા જાઓ હતા નહીં.
રિંકુ ને થોડી ઘણી લિપસિંગ હતી, પતી ગયા. રામાપીર નું થોડું ઘણું કામ છે. અમારે રિંકુ આયા છે. શું કહેો? ઓ લાકડી વગાડી દો. શું કહીશ?
હું કહું એમ તો આજ છે ને પહેલી વાર છે ને મેં ત્રણ પહેલી વાર ત્રણ લાઈન આપી અને ત્રણે ત્રણ પરફેક્ટ, એકે રીટેક નહીં.
હા, આ કેમેરા લુક આપ. વાહ શાબાશ.
હા, હું લેવા ખબર, સવારમાં વરસાદ આવ્યો ને બહુ મોડું થઈ ગયું ને તો મેં જલ્દી જલ્દી પૂરું કરી નાખ્યું. આમ જો ઓલા બીજા ગામથી ટેમ્પો ભરીને જોવા આવ્યા શૂટિંગ.
હા જો સામેથી બીજા ગામથી ટેમ્પો ભરીને જોવા આવ્યા શૂટિંગ. વાહ શું વાત છે.
હમ આમ જો રીટેક ઉપર રીટેક.
અને આ કપડામાં કેવું લાગે છે? આમ પહેલી વાર શૂટ કરે છો, એટલા ટાઈમ થયા.
કેવું લાગે?
મસ્ત.
સારું લાગે.
અને આ રિંકુ ને ડાલીબાઈ નું પાત્ર કેવું લાગે ને તે મને કોમેન્ટ બોક્સમાં બતાવજો.
આજ મેં આવા કપડા પહેર્યા ને એટલે મારે સારું છે. મારે રોજ આવા કપડા પહેરવાનું ચાલુ કરી દેવા, કેમ કે આવા કપડા પહેરું ને તો આમ પ્રદીપ મારા બાંધતા નથી.
ના, એવું ના કર, નહીં બાતું, પ્રોમિસ નહીં બાતું.
હાસુ રિયલી, કેમ કે આમાં આવા કપડા પહેરે ને તો એને એમ એવું લાગે કે હું આમ એને શ્રાપ આપી દઈશ અને એ ભસ્મ થઈ જશે, એટલે મારે બાંધતા નથી.
અને પહેલાના બ્લોગમાં મેં કીધું હતું, ખબર છે ને? એને જેવું જોવું તો હવે એના વાર આવ્યો છે.
તો છેલ્લે બ્લોગનો પૂરો કરો, પણ વાલમભાઈનો મગજ થોડો ગરમ તો હતો, તો થોડોક શાંત
આખી ટીમ જો જ્યાં ત્યાં બધે જોવે છે માણસો.
આખા
જો તો રિંકુનો હવે એ સીન છે, પડવાનો છે, તમને બતાવું, જોવા તમે. <laughs> હજી વાર છે હો. હા, કે ત્યારે વાલમભાઈ ગાય. ચેનલનું નામ છે ભરત સરવૈયા ઓફિશિયલ. તો બધા ટૂંક સમયમાં સોંગ આવશે રિંકુનું, અદ્ભુત આવશે, આમ મજા આવે એવું છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને સૌથી પહેલા નોટિફિકેશન તમને મળે અને સપોર્ટ કરજો. Thank you ના કહેવાનું હોય વાલા. જો વાલમભાઈ ખૂબ મહેનત કરે, જુઓ તમે કેમેરો મને પકડાઈ દીધો. આમ જો બધા ઉપર જાય છે. હવે જે કાંઈ આવશે ને સમાધિનો સીન આવશે. જો આમે જાય બધા, હાલ્યા જાય આમ જો. એ ભાઈ છે વાલમભાઈ બધાને ખીજાય ખીજાય બહુ કરે છે.
હજી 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 એટલું જવાનું છે તમારે બધાય. હા, તો છત્રી લાવ્યા?
જો હા, લાયો લાયો.
છત્રી માથે લાવ્યા કોઈ?
મારે ક્યાં જવાનું?
તમારે છે
આ ગીત વગાડો તો
એમાં ભોળા દાદા કે ખબર, એ ડુંગર માં દે કારો તબડું, તારા વાહ આવે કે તબડુક તબડુક તું કે તબડું ને વાહો તબડુક તબડુક.
જો તો અમારે ડાલીબાઈ નું શૂટિંગ પૂરું થઈ ગયું, એક સીન બાકી છે અને અમારે પ્રવીણભાઈ રિંકુ નું ડાલીબાઈ નું રોલ ભજવો સ્વાગત કરે છે.
આભાર વ્યક્ત કરો. અને પરવીન પટેલે સ્વાગત કર્યું છે એટલે હું પરવીન પટેલનું સ્વાગત કરું છું.
વાહ, હા હા
ખરેખર ખૂબ જ મજા આવી છે અને બહુ જ બહુ જ મસ્ત રોલ કર્યો છે. આમ તમે સાચું ડુંગરામાં હેઠા પડ્યા ગલોટિયા ભર્યા,
કેવાય ગયો.
હા
એટલી બધું રિયલ એક્ટિંગ તો ક્યાંય નથી ભાળી મેં.
હા હા હા
હા, પરવીન પટેલે મારું સ્વાગત કર્યું છે.
આય આય થંબનેલ ફોટા મૂકશે thumbnail.
ખરેખર દિલથી કહો કે રીનાબેન સુપર એક્ટર છે અને ખૂબ જ દિલથી એક્ટિંગ કરે છે.
બહુ એટલે બહુ દિલથી એક્ટિંગ
દરેક કામને એને દિલથી ભજવે છે અને પૂરેપૂરા અંદર ઉતરી જાય છે અને પૂરેપૂરો ન્યાય આપવાની કોશિશ કરે. તો એમને best of luck, excellent, mind blowing
Thank you,
આવો આવો.
history.
બરાબર, thank you so much.
Thank.
અને thank you so much. એ ગીતમાં અમારા પપ્પા બન્યા છે, ગીત જોઈ આવજો.
હા,
અને ખરેખર અમને રીનાબેનની હારે કામ કરવાની મજા આવે છે.
શું કહેવો તમે બધા, મજા આવી આજે જોવાની? હા તો વાંધો નહીં. તો રામાપીરે અમારી એટલી મહેરબાની કરીને કે આખું શૂટિંગ પૂરું થઈ ગયું અને પછી વરસાદ આવ્યો. હું કેવું વાલમભાઈ, જો અત્યારે વાલમભાઈ છત્રી લઈને જાય
હા
આવું છે યાર, કેટલી કેટલી મહેનત કરવી છે.
લાવો લાવો.
તો જો અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે, કેમ કે આખું શૂટિંગ પૂરું થઈ ગયું ને પછી બાર બીજના ધણિયા જાય વરસાદ આવી દીધો. ભાઈ ભાઈ એકદમ તો કોમેન્ટ બોક્સમાં જય રામાપીર લખી નાખજો. હું કેવું તમારું?
એક નંબર હો ભાઈ, ભગવાનની દયા જો શૂટિંગ પત્યું ને વરસાદ આવ્યો.
હા
આને કહેવાય રામા પીરની મેર. હું કેવું એલાવ એલાવ તમને કહું છું, મારો અવાજ કોની જેવો લાગે એલાવ કહું છું, કહી દેજો, કોમેન્ટ કરો.
હા, કોની જેવો લાગે મને ખબર પડી ગઈ, પણ આમ કહું તો ખજૂરભાઈ જેવો લાગે હો ભાઈ. હું કેવું?
તો કોમેન્ટ કરે તો હું માનું, તમારા બધા ચાહક છે ને કોમેન્ટ કરે તો હું માનું, મારો અવાજ એલાવ ખજૂરભાઈ જેવો છે.
કોમેન્ટ કરજો કેની જેવો લાગે ને મને કહેજો, કેમ કે એ કોમેન્ટ બધાની ચેક કરશે. શૂટિંગ પૂરું થઈ ગયું ને વી આવ્યા છે અને જો તો એક હોટલ નાસ્તો કરવો ઉભા રહી ગયા. મારે રિંકુ જો બ બહાટા બોલાવે હે, તો ચિપ્સ બરાબર ને? હા બે કરો સ્પેશિયલ સોફા છે નાસ્તા માટે. સારું હાલો તો અમે નાસ્તો કરી લઈએ. હા
આ તો મારું છે.
બોલો જાય એક દિશા બીજી, આમ જો ને આમ હેઠે બધા એક દિશા હેઠેથી આખી ડીશ ભરીને ખાઈ ગઈ અને આ બીજી. કાંઈક શરમ કર, શરમ કર. આમ હું જો હાલો જાવું છે. હે મેકઅપ એને કાઢ્યો જોવો હવે. સારું હાલો તો અહીંથી જયું ડાયરેક્ટ ઘરે, કેમ કે હોટલ ઉપર માવો બાવો ચા પાણી એવું પીધું. હવે જયું ડાયરેક્ટ ઘરે. આમ જો વાળ બાળની બધી દશા જો કેવી થઈ ગઈ. હા
અમે તો મેકઅપ નથી કાઢ્યો, ટાઢું પાણી હતું એટલે બધે.
હે
હાલો હાલો ઘરે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે, એસી બંધ કરો.
જો તો હવે ઘરે પહોંચી ગયા છીએ ને અમારે રિંકુ, તમને ખબર જ હોય ને, મેં કીધું હતું કે મેકઅપ કાઢ્યો નથી, મેકઅપ કાઢે. જો પહોંચી ગયા ઘરે, હાચવીને પહોંચ્યા, અધવચ્ચે તો સુઈ ગયા હતા ખબર હે ને? હે
થાકી ગઈ છે ને ભૂખ લાગી છે ને આમ જો હાબુથી ઘસું ને તોય આ નોય
કેટલી ચિપ્સ ખાઈ ગઈ તોય ભૂખ લાગી હે? હે
આ ગયું નહીં હાબુ ઘસું તોય.
નો જાય, પાકું કંકુ હોય છે એવું જ, પાકું કંકુ હોય.
હમ ચાલો પેલા જમી લઈએ બધા. તમે જમી લો, અમે જમી લઈએ. તમે તો જમી જ લીધું હશે, તમે ક્યારે બ્લોગ.
હા જમી લીધું હોય ને દસ વાગ્યા.
હા તો અમારે દસ વાગ્યા છે અને તમે કેટલા વાગે બ્લોગ જોવો છો ને તે કોમેન્ટમાં કહેજો કે અમે એટલા વાગે જોઈએ છીએ, તો મને કહેવાની ખબર પડે કે તમે એટલા વાગે જમી લેજો એમ. હમ હમ.
હે સારું હાલો તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં કહેજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.